ધોરણ 10 વિજ્ઞાન, પ્રકરણ-৫, તત્વોનું આવર્તી વર્ગીકરણ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9માં આપણે શીખી ગયા કે આપણી આસપાસની વસ્તુઓ તત્વો, સંયોજનો અને મિશ્રણ રૂપે હાજર છે અને આ તત્વો એક જ પ્રકારના પરમાણુઓ ધરાવે છે. તો આપણે નવમા ધોરણમાં તો શીખી જ ગયા છીએ કે તત્વ શું છે, સંયોજન અને મિશ્રણ એ શું હોય છે. તો આપણે ફરીથી એક વખત એને રિમાઇન્ડર તમને કરાવી દઈએ. તત્વ એટલે કે સૌપ્રથમ તો તેનો ઉપયોગ કરનાર વૈજ્ઞાનિકનું નામ છે રોબર્ટ બોઇલ, કે જેમણે ઈસવીસન 1661માં સૌપ્રથમવાર આ તત્વનો નામ આપ્યું. ત્યારબાદ તત્વની શાબ્દિક વ્યાખ્યા આપવામાં આવી અને આ વ્યાખ્યા આપનાર ફ્રેન્ચ વૈજ્ઞાનિક એટલે કે ફ્રેન્ચ રસાયણશાસ્ત્રી એન્ટોની લોરેન્ટ લેવોઇઝરે આપી. આ નામ તમારે ખાસ યાદ રાખવાનું છે. પ્રાયોગિક રીતે તે ઉપયોગી થઈ શકે તેવી વ્યાખ્યા પણ તેમણે આપી. આમ દ્રવ્યના મૂળભૂત સ્વરૂપ તરીકે તત્વ હોય છે, જેને રાસાયણિક સરળ પદાર્થમાં વિભાજિત કરી શકાતું નથી અને એટલા જ માટે મિત્રો, તત્વ એ કંઈક સ્પેશિયલ છે. અને આપણે એ પણ શીખી ગયા છીએ કે તત્વ એના જુદા જુદા ગુણધર્મોના આધારે તેને ધાતુ, અધાતુ તેમજ અર્ધધાતુમાં વિભાજિત કરવામાં આવેલું છે. ત્યારબાદ હવે આપણે સંયોજન વિશે થોડું જાણી લઈએ. સંયોજન કે જેમાં બે કે તેથી વધુ તત્વો જ્યારે જોડાય છે ત્યારે કંઈક નવો જ પદાર્થ બનાવે છે, પરંતુ તેનું ઘટક પ્રમાણ નિશ્ચિત હોય છે અને તેથી તેવો બનેલો જે નવો પદાર્થ છે તે તેના ગુણધર્મો એ મૂળભૂત પદાર્થના ગુણધર્મો કરતાં સંપૂર્ણ રીતે અલગ હોય છે. તેમને છૂટા પાડવા માટે રાસાયણિક કે વીજ રાસાયણિક પ્રક્રિયા દ્વારા છૂટા પાડી શકાય છે. ત્યારબાદ મિશ્રણ. તો જ્યારે બે કે તેથી વધુ તત્વો ભેગા મળીને મિશ્રણ બનાવે છે ત્યારે નવા સંયોજનનું નિર્માણ થતું નથી. આપણે શીખી ગયા છીએ નવમામાં જ કે સમાંગ મિશ્રણ, વિસમાંગ મિશ્રણ, હવે તમને યાદ આવશે આના વિશે. તો આ બધા જે ઘટક કણો છે કે જેના ગુણધર્મો છે એ તેના મિશ્રણમાં અલગ આપણે એને જોઈ શકીએ છીએ, જેને ઘણી બધી ભૌતિક પદ્ધતિથી આ મિશ્રણના ઘટકોને આપણે છૂટા પાડી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, પરમાણુ વિશે પણ આપણે થોડું સમજી લઈએ. પરમાણુ એ એક અવિભાજ્ય કણ છે, એટલે કે કોઈ પણ પદાર્થને જ્યારે વિભાજિત કરવામાં આવે, સતત એનું વિભાજન કરવામાં આવે, એટલે કે એને તોડવામાં આવે, ત્યારે એક અવસ્થા એવી આવશે કે જ્યારે આપણે એને તોડી શકતા નથી. એટલે એ જે પદાર્થનો નાનામાં નાનો જે કણ છે તે પરમાણુ છે, કે જે એક અવિભાજ્ય કણ હોય છે.
શું તમે જાણો છો કે આજ દિન સુધી કેટલા તત્વો જાણીતા થયા છે? હાલમાં 118 તત્વો આપણા માટે જાણીતા છે. વિદ્યાર્થી મિત્રો, રોજબરોજ કંઈકનું કંઈક નવું સંશોધન થયા કરે છે અને તત્વોની પણ શોધ થયા કરે છે, પરંતુ લેટેસ્ટ ડેટા પ્રમાણે હાલમાં 118 તત્વો અસ્તિત્વમાં છે, જે આપણી પાઠ્યપુસ્તકમાં છે તે જ આપણે અત્યારે એને માનવાનું છે. આ તમામ તત્વો એ જુદા જુદા ગુણધર્મો ધરાવે છે અને આ 118 પૈકી માત્ર 94 તત્વો એ કુદરતી રીતે પ્રાપ્ય છે. એટલે કે કુદરત આપણને કેટલી બધી સંપત્તિ આપે છે કે જે આ 94 જેટલા કુદરતી તત્વો એ 118 પૈકીના જ છે. જેમ જેમ જુદા જુદા તત્વોની શોધ થતી ગઈ તેમ તેમ વૈજ્ઞાનિકોએ આ તત્વોના ગુણધર્મો વિશે વધુને વધુ માહિતી એકત્ર કરી. એટલે કે તત્વો શોધાયા તો એના ગુણધર્મોનો અભ્યાસ પણ વૈજ્ઞાનિકોએ કરવા લાગ્યો. તેઓને તત્વોની આ માહિતીઓને વ્યવસ્થિત ગોઠવવી ઘણી મુશ્કેલ લાગી. એટલે એક વખત જે તત્વ શોધાય પછી એના ગુણધર્મોનો અભ્યાસ કરવામાં આવે, પણ પછી એ તત્વને વ્યવસ્થિત રીતે એના ગુણધર્મોના આધારે જે ગોઠવણી કરવાની હોય એ થોડી અઘરી થતી હોય છે. તેમણે તેમના ગુણધર્મોમાં કોઈ ભાત એટલે કે પેટર્ન શોધવાનું શરૂ કર્યું કે જેના આધારે આટલી મોટી સંખ્યાના તત્વોનો તેઓ સરળતાથી અભ્યાસ કરી શકે. એટલે કે જે તત્વો શોધાય છે એના ગુણધર્મોનો અભ્યાસ થાય છે, પછી એની જે ટેબલમાં ગોઠવણી કરવાની હોય એ એકદમ વ્યવસ્થિત રીતે કોઈ સ્પેશિયલ પેટર્નનો યુઝ કરી અને કરવાનું આ વૈજ્ઞાનિકોએ શરૂ કર્યું કે જેથી તત્વોનો અભ્યાસ બીજા કોઈ વૈજ્ઞાનિક હોય કે બીજા કોઈ પણ વ્યક્તિઓ એને આસાનીથી તેનો અભ્યાસ કરી શકે છે. હવે આપણે 5.1 અવ્યવસ્થિતને વ્યવસ્થિત કરવું એટલે કે તત્વોના વર્ગીકરણના પ્રારંભિક પ્રયત્નો વિશે સમજીશું. અહીં આકૃતિમાં જુઓ, અહીં એક બધા બાળકો જે છે એ કંઈક નકશાના જે ટુકડાઓ છે છૂટા છૂટા એને ભેગા કરી અને એક નકશો બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે શીખી ગયા છીએ કે જુદી જુદી વસ્તુઓ અથવા સજીવોને તેમના ગુણધર્મોના આધારે વર્ગીકૃત કરી શકાય છે. અહીં એક સામાન્ય ખ્યાલ આપેલો છે. તત્વોનું વર્ગીકરણ સમજીએ તેની પહેલાં કોઈ પણ જુદી જુદી વસ્તુ હોય અથવા તો સજીવોને જો તેમના ગુણધર્મોના આધારે વર્ગીકરણ કરવાનું કઈ રીતે શક્ય બને છે કે જેથી અભ્યાસ પણ આપણે આસાનીથી કરી શકીએ, તો તેને આપણે અહીંયા સમજી લઈએ. જુદી જુદી વસ્તુ એટલે આપણે અહીંયા ધારી લો કે કોઈ ઘન, પ્રવાહી કે વાયુ, આ બધી વસ્તુ છે.
અલગ અલગ એના ઉદાહરણ હોય અને તમને એમ કહે કે ભાઈ, આ ઘનમાં આવશે, પ્રવાહીમાં આવશે કે પછી આ વાયુમાં તેનો સમાવેશ થશે, એ પ્રમાણે તમારે એના ગુણધર્મોના આધારે વસ્તુઓને છૂટી પાડવાની હોય છે. હવે સજીવો વિશે વાત કરી લઈએ તો ધારો કે શાકાહારી સજીવ અને માંસાહારી સજીવ એમ બે ભાગ હોય અને એમાં તમને એમ કહે કે ભાઈ, કયા પ્રાણીઓ શાકાહારી હોય છે અને કયા માંસાહારી સજીવો છે, તેમાં આપ વર્ગીકરણ કરો. તો જો આપણે એ પ્રમાણે સજીવોનું વર્ગીકરણ કરીશું તો પછી આગળ એ સજીવોનો અભ્યાસ કરવાનું વધારે સરળ બની જતું હોય છે. અન્ય પરિસ્થિતિઓમાં પણ આપણને કેટલાક ગુણધર્મો પર આધારિત વ્યવસ્થાના ઉદાહરણો જોવા મળે છે. જેમ કે દુકાનમાં સાબુને એક સાથે એક જ જગ્યાએ રાખવામાં આવે છે, જ્યારે બિસ્કિટને એક સાથે અન્ય જગ્યા પર રાખવામાં આવે છે. હવે અહીંયા બીજું એક સિમ્પલ ઉદાહરણ છે કે કોઈ દુકાન હોય કે જેમાં સાબુ હોય, બિસ્કિટ કે શેમ્પૂ એવી કોઈ પણ અલગ અલગ જે વસ્તુ મળતી હોય, તો આપણને ખબર છે કે સાબુ જે છે એ સાબુને એક અલગ જ જગ્યાએ જો રાખવામાં આવે તો સાબુને શોધવાનું ખૂબ જ સરળ બની જશે. અને એ જ રીતે બિસ્કિટ, તો અલગ અલગ પ્રકારના જેટલા પણ બિસ્કિટ હોય તો એને અલગ જ કોઈ જગ્યાએ એને ગોઠવવાના કે જેથી તેને પણ શોધવાનું એ દુકાનદાર માટે પણ આસાન બની શકે છે. ત્યારબાદ સાબુમાં પણ નહાવાના સાબુઓને કપડાના ધોવાના સાબુઓથી અલગ રાખવામાં આવે છે. તો એ જ રીતે સાબુમાં પણ પાછા બે એના પાછા ભાગ પડે કે ભાઈ, નહાવાના સાબુ તો એને અલગ પ્રકારની એને ગોઠવણી રાખો અલગ જગ્યાએ, પછી કપડાં ધોવાનો સાબુ હોય તો એને પણ અલગ જગ્યાએ રાખવામાં આવે કે જેથી જ્યારે કોઈ વ્યક્તિ એ કોઈ સાબુ લેવા માટે જાય તો હવે એને કઈ બ્રાન્ડનો સાબુ જોઈએ છે, એને કપડાં ધોવામાં પણ એને કયો જોઈએ છે, તો એ આસાનીથી મળી શકે. જ્યારે નાહવાનો સાબુ હોય તો એનો અલગ ડિપાર્ટમેન્ટ હોય, એટલે એ પણ એ અલગ જગ્યાએથી સરળતાથી એને શોધી શકે છે. એટલે કે ઓછા સમયે સરળતાથી કામ થઈ શકે છે. તો આ જ રીતે વૈજ્ઞાનિકોએ પણ તત્વોને તેમના ગુણધર્મોના આધારે વર્ગીકૃત કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા અને અવ્યવસ્થિતમાંથી વ્યવસ્થિત ક્રમિક ગોઠવણી મેળવી. તો એ જ રીતે જો તત્વોનો વ્યવસ્થિત રીતે અભ્યાસ કરવો હોય તો તેમને પણ તેમના ગુણધર્મોના આધારે વર્ગીકૃત કરવા પડે છે. અને આ માટે બધા જ જે વૈજ્ઞાનિકો છે તેમણે જે તે વૈજ્ઞાનિકે જે તત્વનો અભ્યાસ કર્યો હોય, એમણે જે ગુણધર્મો શોધ્યા હોય એ પ્રમાણે તેમની ગોઠવણી કરવી એ ખૂબ જ અઘરું કામ હોય છે. છતાં પણ એક વ્યવસ્થિત રીતે તેમણે જે ગોઠવણ કરી હોય છે, જેના કારણે આપણે પણ તે તત્વોનો સરળતાથી અભ્યાસ કરી શકીએ છીએ.
તત્વોના વર્ગીકરણ માટેના સૌપ્રથમ પ્રયત્નના પરિણામ સ્વરૂપે જાણીતા તત્વોને ધાતુઓ અને અધાતુઓના જૂથમાં વહેંચવામાં આવ્યા. ત્યારબાદ જેમ તત્વો અને તેના ગુણધર્મો વિશે આપણું જ્ઞાન વધતું ગયું તેમ વધુ વર્ગીકરણ માટેના પ્રયત્નો થતા ગયા. તો આ રીતે તત્વોમાં સૌથી મુખ્ય એનામાં ધાતુ અને અધાતુ ને જે ગુણધર્મોમાં જે જુદાપણું જોવા મળે છે એ પ્રમાણે એમને એવા જૂથમાં વહેંચવામાં આવ્યા. અને ત્યાર પછી જેમ તત્વો અને તેના ગુણધર્મો વિશે વધારે ડિટેલમાં માહિતી મળતી ગઈ તેમ વધારે ને વધારે વર્ગીકરણ કરવા માટે બધા વૈજ્ઞાનિકોએ પ્રયત્નો શરૂ કરી દીધા અને અલગ અલગ વૈજ્ઞાનિકોએ જે માહિતી પૂરી પાડી તે વિશે આપણે એના પછી અભ્યાસ કરીશું. Thank you.